સુરતના કાપોદ્રા વિસ્તારમાં સત્તર વર્ષની કિશોરની હત્યાએ હર કોઈને હચમચાવી નાખ્યો છે. નશેડી સમયે આડેધડ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. આ હત્યામાં આરોપી સામે કડક કાર્યવાહી કરવા તેમજ જવાબદારો સામે પણ કાર્યવાહી કરવા આમ આદમી પાર્ટી દ્વારા માંગ સાથે પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરાઈ છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિના દિવસે જ કાપોદ્રા વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનાએ આખા શહેરમાં ચકચાર મચાવી દીધી છે. ત્યારે સવાલ એ થાય છે કે આ આખી ઘટના બનવા પાછળ જવાબદાર કોણ? દારૂના નશામાં ધૂર્ત અસામાજિક તત્વો આવી ઘટનાને અંજામ આપે છે. તેનો અર્થ એવો થયો કે સુરત શહેરના કયા વિસ્તારોમાં દારૂ નથી મળતો? દારૂની સાથે સાથે સુરત શહેરમાં ડ્રગ્સે પણ માજા મૂકી છે. ત્યારે સુરત આમ આદમી પાર્ટી દ્વારા આવી જઘન્ય ઘટનાઓ રોકવા માટે સ્પેશિયલ આયોજન કરવામાં આવે, તેવું આયોજન કે જે જમીન સ્તર પર સાચા અર્થમાં લાગુ થાય. સુરત શહેરમાં દારૂ અને ડ્રગ્સના કારોબારને સંપૂર્ણ નષ્ટ કરવામાં આવે. આ ઘટનામાં જે આરોપી પકડાયો છે તેના ઉપર કાયદાકીય રાહે સખત પગલાઓ લેવામાં આવે. પરિવારના લોકોની માંગ છે કે હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, જે માટે કાયદાકીય રાહે સંપૂર્ણ કડકાઈ સાથે ક્યાંય પણ ઢીલ કે સેહશરમ રાખ્યા વગર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. જ્યાં હત્યાની જઘન્ય ઘટના બની છે તે જ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ચાલે છે તેવી માહિતી મળી છે. આ દારૂના અડ્ડાઓ કોની મહેરબાનીથી ચાલે છે અને આ સિવાય પણ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂના અડ્ડા ક્યાં ક્યાં ચાલે છે તેની તપાસ કરવામાં આવે અને આની પાછળ જેમની મહેરબાની હોય તેમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા સુરત શહેર પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
બે દિવસ પહેલા સુરતમાં એક ઘાતકી હત્યાનો બનાવ બન્યો. એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે બીજા છોકરા પાસે દારૂ પીવાના દસ વીસ રૂપિયા માગ્યા અને દારૂ પીવાના રૂપિયા ન આપ્યા તો છરો મારી અને ખૂન કરી નાખ્યો. આ ઘટનાથી આખું ગુજરાત હચમચી ઉઠ્યું છે કે ગુજરાત આખામાં ગુંડાઓની, બુટલેગરોની, માથાભારે માણસોની, તોડબાજોની, માફિયાઓની આટલી હિંમત કેમ વધી કે છાસવારે ગમે તેનું ખૂન કરી નાખવું, ગમે તેની ઉપર હિંસક હુમલો કરવો, તલવારો લઈને રોડ ઉપર નીકળી જવું. આ હિંમત ગુજરાતમાં ગુંડાઓ, બુટલેગરો, તોડબાજોની એટલે વધી છે કે ગુજરાતમાં આઠ પાસ ડફોળ માણસને ગૃહમંત્રી બનાવવામાં આવેલ છે. જ્યારે આવા ડફોળો ગૃહમંત્રી હોય, આઠ પાસોનું ટોળું ગૃહમંત્રી હોય, તો ગુંડાઓ અને બુટલેગરોને ક્યારેય ડર પોલીસનો લાગવાનો નથી. દારૂ પીવાના વીસ રૂપિયા દારૂબંધીવાળા ગુજરાતમાં માગવામાં આવ્યા. દારૂબંધી હોવા છતાંય દારૂ પીવાના પૈસા ન આપ્યા એટલે હત્યા થઈ ગઈ. આ વાતની સહેજે શરમ જો હર્ષ સંઘવીને કે કમિશનરને આવતી હોય તો રાજીનામું મૂકીને ઘરે જતું રહેવું જોઈએ. ગુજરાતની શું હાલત કરી છે આ ભાજપવાળાએ? કેવી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. પોલીસ ઉપર ગુંડાઓ હુમલે હુમલો કરે, બુટલેગરો પોલીસને મારે, બુટલેગરો લોકોને મારે, બુટલેગરો તોડફોડ કરે, પોલીસ સ્ટેશનની અંદર જઈને પોલીસને મારે બુટલેગરો. ખેડામાં એ ઘટના બની હતી. બુટલેગરો, ગુંડાઓ, માફિયાઓ પોલીસ સ્ટેશનથી માણસો છોડાવી જાય અને આટલી મોટી ગુજરાતની સરકાર, ભાજપના નેતાઓ, મોટા મોટા અધિકારીઓ તમાશો જોઈ રે.
અમે આજે સુરતમાં જે દેવી પૂજક સમાજના યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં એ પરિવારને ન્યાય મળે એની માંગણી કરવા માટે, ગુજરાતમાં બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ, ગુંડાઓ ઉપર પોલીસનું નિયંત્રણ આવે એવી અસરકારક કામગીરી કરવાની માંગણી લઈ અને સુરતના પોલીસ કમિશનરને મળવા માટે આવ્યા છીએ.